દિલ્હીમાં હવા કાંઈક ગંભીર પ્રદૂષણને કારણે ઘણા શાળાઓ હાઇબ્રિડ ઓનલાઇન મોડમાં ખોલાયા છે. પીએમ નરેન્દ્ર મોદી આજે જોર્ડનનો પ્રવાસ શરૂ કર્યો છે અને પછી ઇથિયોપિયા અને ઓમાન માટે પ્રવાસ કરશે. વીજળી પ્રદૂષણને કારણે હવામાન બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે. બીજેપીમાં નીતિન નવીનને નેશનલ વર્કિંગ પ્રમુખ બનાવવામાં આવ્યો છે. કાશ્મીરમાં શિયાળાની ટુરિઝમ સુવિધાઓ અને ઉન્નત ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ઉદ્ઘાટન કરવાની યોજના ધરાવાશે. એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ કેટલાક લાંબા ગાળાના કેસોને ઝડપી બંધ કરવાની કામગીરી કરી રહી છે. એસબીઆઈ બેંકે કેટલાક ફિક્સ્ડ ડિપોઝિટ અને હોમ લોનમાં વ્યાજદરમાં ફેરફાર કર્યો છે. સીબીઆઈ અને એ દ્વારા મોટા ફેમા સાયબર મુદ્દાઓમાં કાર્યવાહી ચાલુ છે. હવાઈ મુસાફરી પર ધૂંધના કારણે 100+ ફ્લાઇટ્સ જાહેર રીતે રદ થયા છે. ઓસ્ટ્રેલિયાના બોન્ડી બીચ પર માસ શૂટિંગમાં અનેક લોકોના મૃત્યુ થયા છે. અમેરિકામાં એક યુનિવર્સિટી નજીક ઇંગ કેસ નમ કાઢાયો છે. યુરોપ, મધ્ય પૂર્વ આફ્રિકામાં ભારતની કૌટુંબિક અને સાંસ્કૃતિક મૂલ્યો વિશે અનાઓક મિટિંગમાં ભારપૂર્વક ઉઠાવાયું છે. મેક્સિકોએ ભારતીય ઉત્પાદનો પર કડક ટેરિફ લગાવ્યો છે અને ભારતે પ્રતિસાદ આપ્યો છે. ભારતને સાઉથ આફ્રિકા સામે સિરીઝમાં 2-1 નેતા બની ગયો છે. એશિયા કપમાં ભારતે પાકિસ્તાનને 90 રનની જીત આપી. ગાયક કિંજલ દેવના પરિવાર પર સામાજિક બહિષ્કાર વિશે ચર્ચા ચાલી રહી છે.